ઓજે કે ફલસાઈ જે બોલ્યા છે અને પોલિટિશ આ નો કરવું જોઈએ કોઈ પણ સમાજમાં જઈ અને સારું બોલવું અને બીજા સમાજને નીચે લઈ આવો કા રૂપાલા સાહેબને જાહેરમાં માફી માંગે અથવા તેમની ટિકિટ રદ થાય નહીતર

અને ખતરનાક ક્ષત્રિય સમાજ વિશે કરી છે એક સમાજને રાજી રાખવા માટે આવું નિયોજન કરવું અશક્ય છે ક્ષત્રિય સમાજ શું છે પોતે શિક્ષિત છે પોતે શિક્ષક હતા એને ઇતિહાસનું પણ ભાન હોવું જોઈએ કે ક્ષત્રિયોના બલિદાન શું છે જેમને હમણાં રામ ભગવાનની પ્રતિષ્ઠા કરી એ રામ અમારા પિતા છે કૃષ્ણ અમારા પિતા છે અમે સૂર્યવંશી છીએ અમે ચંદ્રવંશી છીએ અમે અગ્નિવંશી છીએ મોગલો સામે હજારો વર્ષ યુદ્ધ કરી મહારાણા પ્રતાપ અને શિવાજીએ પોતાના પ્રાણની આહુતિઓ આપી છે આ દેશને બચાવવા માટે પાંચસો રજવાડાઓ આપી આ ભારત દેશને અખંડ રાખવા માટે બરાબર છે તો એમને એ ખબર નથી કે આપણા હાથ બારમાં નામ પણ નતા આઝાદી પહેલા અને આઝાદી પેલા નામ આવ્યા છે પણ એ પણ ક્ષત્રિય સમાજે આપ્યું છે તો ક્ષત્રિય સમાજ માટે આટલો બધો રોષ શેના માટે અને ક્ષત્રિય સમાજ આજે રોષ હોય તમારી હાલની હલકી ટિપ્પણી અને તમારી જાતને તમે ખુલ્લા પાડો છો કે હું રૂપાળા આવું કહી શકું આવું બોલી શકું તમારા અંદરના આત્માને પૂછો કે અમારો ઇતિહાસ શું છે અને શું હતો ન હોય તો એકવાર ઇતિહાસ વાંચી લ્યો તમારો કયો વિષય છે મને ખબર નથી પણ તમે શિક્ષક હતા તો તમને એટલું જ્ઞાન હોવું જોઈએ અને એ જ્ઞાન વિશે આવી ટિપ્પણી કરી સત્ય સમાજ અત્યારે કદી માફી માગે એ વિડીયોમાં માગી છે એ માફી માન્ય નથી સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અત્યારે તમામ સરપંચો તમામ આગેવાનો શહેરની અંદર તમામ હોદ્દેદારો અહીં ઉપસ્થિત છે